હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે જો પાણી હાલે છે જીરામાં સવાર સવારના પોરમાં. હવે પાણી તો ઠીક છે, કલાક કલાક હાલે છે, કલાક હાંજીને, કલાક હવારીને, કલાક બપોરીને પાઈ છે. અહીં ચોથું પાણી હાલે છે જીરુમાં, એ કંઈ વાંધો નથી. પણ મેન તકલીફ એક બીજી છે. મારે કાયમ હે ને એક એક તકલીફ આવ્યા જ રાખે નવી નવી. હવે અટાણ તમને તકલીફનું કહું કઈ તકલીફ છે એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરજો. કારણ કે આ એક જીવન ચક્ર છે ને ભાઈ, એવું છે ને કે આમાં કંઈ સમજાય જ નહીં, કેટલીક તકલીફ આવે, એક સોલ્વ કરી લ્યો ને તો બીજી આવીને ઊભી જ ગઈ હોય. તો તમને બતાવું, જો મિત્રો તકલીફમાં છે ને બીજું કંઈ વાંધો નથી. અત્યારે જો આ ડેડવા હજી આપણે પડ્યા છે, આમાં આપણે વીણા નથી, ડાયરેક્ટ વાવી જ દીધું છે. અને જીરું આપણું ટોપ 10 ઉગી ગયું છે. જો આવી રહ્યું આ જીરું, આ ત્રણ પાણી પીધા છે, ચોથું આજે આવે છે, બરોબર. જે આ ચોથા પાણીમાં બે ક્યારા રહ્યા છે, હવે પી ગયું, બરોબર. પણ હવે મેન તકલીફ એ છે, હજી આ ડેડવા વીણાના નથી, આના મજૂર ગોતવાના છે અને ડેડવા વીણવા છે, હજી એ કામ બાકી છે. આપણે હલો રાખવાનું કામ બાકી છે. હવે એ બધું કરી લીધું ને તો જો આ અરુડાની હાયરું દોરાઈ ગયું. જા આ બધા અરુડા છે, કારણ કે આપણે વીણા નથી એટલે જો આમ કાયદેસર હાયર જ ઉગી છે 20ની જારીની. જોઈ લ્યો કેમ હે સુમા હે. આપણે માંડવી વાવીને ભાઈ આવી ના ઉગે, ગમે એટલે તમારે ઘાટી નાખવાની, 20 કિલોનો માપ હોય ને 25 કિલો નાખો ને તોય ના ઉગે હો. અટાણે જોઈ લ્યો, આ ડેડવા સહિત છે ને તોય ઉગી. જોઈ લ્યો કેમ છે ઉગાવો, કેમ છે માંડવીનો. પણ મારા વાલા તેથી મજૂર ના જડતા એટલે એમને વાવી દીધું, અને અટાણે નથી જડતા હજી. જોઈ લ્યો કેમ છે માંડવીની નરવાઈ, જોઈ લ્યો. હવે અહીંયા આ માંડવી છે. હવે આપણે 2 કિલો જીરું વીઘે નાખ્યું છે. એનું કારણ છે કે આપણે ખબર જ હતી, આપણે અરહુડા માણસ અહીં અરુડા ઉગવાના છે, માંડવી વીણી નથી. હવે અહીંયા અરુડું ઉગ્યું છે, હવે આ આપણે અરુડું ઉપાડવાનું થાય, બરાબર. તો અહીંયા દાણા જીરાના છે ને એ બધા ગયા, હજી એક છે એવું કંઈ નથી. જો હવે આ જીરાના દાણા કેટલા ગયા? આ 1 2 3 4 ને 5 દાણા જીરાના ગયા, એટલે આપણે ઘાટું જ નાખ્યું હતું. અને અહીંયા અરુડા છે, જો જોઈ લ્યો કેમ ઉગે છે. હવે અહીંયા છે એટલે આ જીરું હોય એ ગયું. અને આ તો આપણે આમ બસાવી બસાવીને ઉપાડી, મજૂર હોય એમ ના ઉપાડે. જોઈ લ્યો કેમ હે માંડવી.
આ એક મિત્રો મોટામાં મોટો પ્રશ્ન છે આપણા માટે, કારણ કે આપણે તેથી મજૂર નથી જડતા એટલે વાવવાની ઉતાવળ હતી અને ઉતાવળ કરવી એ જરૂરી હતી. એનું કારણ છે કે પાણી થઈ ગયું છે. જો અટાણા તમને દેખાય ને વાંથી કોરો પાટડો પડ્યો હોય, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 પાટડા પીએ, 8 અને કદાચ એ એક 9 પાટડા પીએ આડિયાના. અહીં સુધીનો આપણો આડિયા છે અને આમાં પાણી દેખાય ને એ તો આમાંથી ફૂટી અને ગયું છે. એટલે એ થોડાક ક્યારે સવારે સાંજે પાયા અને આ અટાણે સવારમાં પાઈ છે. એટલે પાણી એ જ છે અહીંયા. એટલે આપણે ઉતાવળ એમ કરતા હતા. હવે એ રિયા નિરાતે નિરાતે અરુડા ઉપાડ્યું. પણ મેન મુદ્દાની વાત મારે કરવાની છે ને એ એવી છે કે આપણે ચોમાસે જે માંડવી વાવીએ ને એમાં થાયોમેક્ઝામ અથવા ગોસો ને કાર્બેન્ડિઝામ ને મેન્કોજેબ ને એવા ફલાણા પૂછડા પૂછડા ઢીકડા દવાના પોટ મારી મારીને વાવતા હોય, ચોખા કણ આગળના ધારના હાલામાં હાલામાં કણ વાવતા હોય, એ નથી ઉગતા. અને અટાણા ડેડવા હોતા હળી ગયા, ડેડવા તૂટી ગયા હોય ને એ ફોતરા હોતા ઉગે હેલે. મિત્રો આ જિંદગીની કઠણાઈ કહેવાય, બીજું કાંઈ નથી. પણ તો વિશેષ એ છે વાત કે જીરું આપણું ટોપ ઉગી ગયું છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.